હું તો કાગળિયા લખી લખી થાક્યો, કાનુડા તારા મનમાં નથી. શાખપુર ગ્રામ્ય પંચાયતનું કામ 5 વર્ષથી ટલ્લે ચડ્યું છે. લાઠી તાલુકાના શાખપુર ગામે પંચાયત ઓફિસનું કામ છેલ્લા 5 વર્ષથી અધૂરું છે અને રજૂઆત કરી હોવા છતાં કોઈપણ જાતનું પરિણામ આવેલ નથી. શાખપુર ગામ હાલ ગ્રામ્ય પંચાયત ઓફિસ જ નથી અને ગ્રામ્ય પંચાયતની બોડીને તલાટી કમ મંત્રી સાંસ્કૃતિક હોલમાં બેસીને ગ્રામ્ય પંચાયત ચલાવે છે. શાખપુર ગ્રામ્ય પંચાયત કચેરીના ટલ્લે ચડેલ ગામ અંગે સ્થાનિક સરપંચની તાલુકા જિલ્લાથી લઈ રાજ્યના પંચાયત મંત્રી રજૂઆત પછી પણ કોઈ નિર્ણય કરતો નથી.
લાઠી તાલુકાના શાખપુર ગામે છેલ્લા 7 વર્ષથી ગ્રામ પંચાયત કચેરીનું કામ અધૂરું હોય, અનેક વખત તંત્રને તાલુકા, જિલ્લા, ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી અને મુખ્યમંત્રી વેજપેપ ઉપર ફરિયાદ કરવા હોવા છતાં ગ્રામ પંચાયત કચેરીનું કામ હજુ પૂર્ણ થયેલ નથી અને અમારે ગ્રામ પંચાયત કચેરીની સુવિધા પણ નથી. તલાટીકમ મંત્રી અને ગ્રામ પંચાયતની બોડી સાંસ્કૃતિક હોલમાં બેસી અને આ કામગીરી કરે છે. તો અમે અનેક વખત રજૂઆત કરી છે. ગુજરાત સરકારમાં અમારી નમ્ર વિનંતી છે કે શાખપુરની ગ્રામ પંચાયત જો અધૂરું કામ છે એ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે. હું સરપંચ ખુમાણ જસુભાઈ મનુભાઈ, શાખપુર ગ્રામ પંચાયત, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.